અંબાલાલ પટેલની માવઠાની આગાહી વચ્ચે અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. ખેડૂતોમાં ચિંતા વધી છે. જિલ્લાના શામળાજી, ભિલોડા સહિતના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. આ કાળા થયેલા વાદળો વરસી પડવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. જો થોડું પણ માવઠું થાય તો ઘાસચારો તથા કેટલાક વિસ્તારોના ઘઉંના પાકને નુકસાન થઈ શકે છે. વાતાવરણના બદલાવથી ધરતીપુત્રોમાં ચિંતા વધી રહી છે. હવે પછીના સમયમાં કેવું વાતાવરણ રહેશે, અંબાલાલ પટેલની માવઠા અંગેની નવી શું અપડેટ છે તેના વિશે ખાસ આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે. અને સાથે સાથે આજના કૃષિ સમાચાર અને બજાર ભાવ તો ખરા જ, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વિડીયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર. રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાયું છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં માવઠાની પણ સંભાવના વ્યક્ત કરી છે. ત્યારે આજ સવારથી અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. શામળાજી, ભિલોડા સહિત અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ છવાતા હવે ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જોકે હાલ ગુજરાતમાં માવઠું થાય તો ઘઉં સહિતના કેટલાક પાકને નુકસાન થવાની ભીતિ દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલની નવી અપડેટ શું છે તેના વિશે વિસ્તારથી વાત કરીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં. અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી આપતા જણાવ્યું છે કે 12થી 18 એપ્રિલ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગો, પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થઈ શકે છે.
અંબાલાલ પટેલે આ સાથે હવામાનમાં પલટા અંગેની પણ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કચ્છ, સુરત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. ગુજરાતના ઘણા ભાગના વિસ્તારોમાં ક્યાંક વરસાદ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા થવાની શક્યતા છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર ગુજરાત, મધ્ય મહારાષ્ટ્ર, કર્ણાટક, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, છત્તીસગઢ અને આંધ્રપ્રદેશમાં ગરમીની સૌથી ખરાબ અસર થવાની શક્યતા છે. એપ્રિલ અને જૂનના દેશના વધુ પડતા વિસ્તારોમાં મહત્તમ તાપમાન સામાન્યથી વધુ રહેવાની સંભાવના છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતના કેટલાક ભાગોમાં અને ઉત્તર પશ્ચિમ ભારતના કેટલાક ભાગોને છોડીને જ્યાંથી સામાન્યથી સામાન્ય નીચે મહત્તમ તાપમાન રહેવાનું અનુમાન છે. આ ઉપરાંત બુધવારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કહ્યું હતું કે હીટવેવ ક્યાંક હીટ સ્ટ્રોકનું રૂપ ન લઈ લે તેને લઈને કેટલાક દિશા નિર્દેશન જાહેર કરાયા છે. હીટસ્ટ્રોક ગરમીના કારણે થનારી ગંભીર બીમારી છે. આ ત્યારે થાય છે જ્યારે શરીર પોતાના તાપમાનને નિયંત્રિત ન કરી શકે. દર વર્ષે ઉનાળામાં જે તાપમાન રહે છે તેનાથી આ વર્ષે વધુ તાપમાન રહેવાનો અંદાજ છે, જેને જોતા લોકોને ખાસ સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. આ વર્ષે તમે ચૂંટણી અભિયાનો માટે જાઓ તો તમે પાણી પીતા રહો અને સાથે પાણીની બોટલ રાખો. લોકોને વારંવાર પાણી પીવાની સાથે જ્યુસ પણ પીવું જોઈએ. આ સિવાય લીંબુ પાણી પણ પીવું જોઈએ. ઉનાળામાં ફળ પણ ખાઈ શકો છો. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતમાં એપ્રિલ મહિનામાં ફરી માવઠું થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આજના ખાસ વિડીયોમાં આપણે એ તારીખો જણાવશું અને સાથે સાથે એ ખાસ જણાવવાનું છે કે કયા જિલ્લામાં એપ્રિલ મહિનામાં માવઠું થઈ શકે છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ગુજરાત સહિત દેશના કેટલાય ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. ગુજરાતમાં કાળઝાળ ગરમી બાદ હવે છેલ્લા 5 દિવસથી વાદળછાયું વાતાવરણ છવાયેલું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એપ્રિલ મહિનામાં જ ગુજરાતના વાતાવરણમાં પલટો અને કમોસમી વરસાદ વરસવાની આગાહી કરી છે. આ સાથે તેમણે ગરમી વધવાની પણ આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના હવામાન અંગે આગાહી કરતા જણાવ્યું છે કે ગુજરાતમાં 7મી તારીખ સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. 9મી એપ્રિલથી મહત્તમ ઉષ્ણતામાનમાં વધારો થશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં 4 ડિગ્રી ઉષ્ણતામાન વધવાની શક્યતા છે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે દેશના કેટલાક ભાગોમાં 12થી 18 તારીખમાં મોટો પલટો આવશે. આ પલટાને કારણે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે, જેના કારણે ગુજરાત સહિત દેશના કેટલાય ભાગોમાં માવઠું થવાની શક્યતા છે. ગુજરાતના અનેક વિસ્તારોમાં ક્યાંક કમોસમી વરસાદ તો ક્યાંક ધીમો તો ક્યાંક છાંટા પડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 12થી 18 એપ્રિલ દરમિયાન પૂર્વ ગુજરાતના ભાગો, ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા, અમદાવાદ અને મધ્ય ગુજરાતના ભાગોમાં માવઠું થઈ શકે છે.
આ સાથે અંબાલાલ પટેલે હવામાનમાં પલટા અંગેની પણ આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કચ્છ, સુરત અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં હવામાનમાં પલટો આવી શકે છે. ગુજરાતના ઘણા ભાગના વિસ્તારોમાં ક્યાંક વરસાદ તો ક્યાંક પવન તો ક્યાંક છાંટા થવાની શક્યતા છે. અત્યાર સુધી આપણે વાત કરી રહ્યા હતા અંબાલાલ પટેલની આગાહી વિશે, પરંતુ હવે આપણે વાત કરવાની છે હવામાન વિભાગની આજની નવી અપડેટ વિશે. વાદળો વચ્ચે વરસાદ પડશે કે ગરમી વધશે? હવામાન વિભાગની લેટેસ્ટ આગાહી શું છે તે પણ આપણે જાણી લઈએ. રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણે ચિંતા વધારી છે. આ દરમિયાન જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં ગુજરાતના હવામાન અંગે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યના હવામાન અંગેની માહિતી શેર કરી અને આવનારા સમયમાં ગરમીનો મિજાજ કેવો રહેવાનો છે તે અંગે પણ જણાવ્યું છે. રાજ્યમાં ભર ઉનાળે ફરી વાતાવરણમાં પલટાનો ડર સતાવી રહ્યો છે. હવામાન નિષ્ણાત દ્વારા ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે, ત્યારે રાજ્યના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણે ચિંતા વધારી છે. આ દરમિયાન જ હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોમાં ગુજરાતના હવામાન અંગે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે રાજ્યના હવામાન અંગે માહિતી શેર કરી છે. હવામાન અંગે માહિતી આપતા અભિમન્યુ ચૌહાણ જણાવે છે કે આગામી દિવસોમાં રાજ્યમાં હવામાન સૂકું રહેશે. આગામી 3-4 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર જોવા મળશે નહીં. 3-4 દિવસ બાદ નોર્થ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં તાપમાનમાં 2-3 ડિગ્રીનો વધારો જોવા મળી શકે છે. નોંધનીય છે કે ગરમીમાં રાહત ફક્ત 4 દિવસ જ રહેશે. ગુજરાતમાં 4 દિવસ બાદ ફરી આકરી ગરમીનો મારો જોવા મળી શકે છે. ગરમી અંગે હવામાન વિભાગની આગાહી સામે આવી છે તે મુજબ 4 દિવસ બાદ પારો 2થી 3 ડિગ્રી ઉંચકાઈ શકે છે. આમ 4 દિવસ બાદ ગરમીનો પારો 40 ડિગ્રીએ પહોંચી શકે છે. બીજી બાજુ છેલ્લા 24 કલાકના તાપમાનની વાત કરીએ તો અમદાવાદ અને ગાંધીનગરમાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. સૌથી વધુ 38.7 ડિગ્રી તાપમાન રાજકોટમાં નોંધાયું હતું. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે ગરમ શહેર રાજકોટ છે અને ગુજરાતમાં પણ સૌથી વધારે તાપમાન રાજકોટમાં નોંધાયું છે. હવે વાત કરીએ આજના કૃષિ સમાચારની. ઓર્ગેનિક ઘઉંની કિંમત ઊંચી, ખેડૂતને 3 લાખના ઘઉં થશે. મહેસાણા જિલ્લાના કંથરાવી ગામના ખેડૂતોને ઘઉંનું વાવેતર કર્યું છે. ખેડૂત પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ઘઉંના સારા ભાવ મળવાની ખેડૂતોને આશા છે. એક મણના 1500 રૂપિયા ભાવ મળવાની આશા છે, તેમજ ઘઉંમાંથી 3 લાખની કમાણી થશે.
મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના કંથરાવી ગામના ખેડૂત નરેશભાઈ હરગોવનભાઈ બારોટ છેલ્લા 4 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. અજમા, ઘઉં, વરિયાળી જેવા પાકોનું પ્રાકૃતિક રીતે વાવેતર કરે છે અને તેને પ્રાકૃતિક ભાવે બીજા જિલ્લાઓમાં વેચાણ કરે છે. મહેસાણા જિલ્લામાં હવે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધી રહ્યો છે. સાથે સાથે પ્રાકૃતિક ખેતી ખેડૂતોને ફાયદો પણ કરાવી રહી છે. ખેડૂતો હવે રાસાયણિક ખેતી છોડીને પ્રાકૃતિક ખેતી તરફ વળ્યા છે અને લોકો પ્રાકૃતિક પેદાશોને ખરીદી પણ કરી રહ્યા છે. ખેડૂત નરેશભાઈ મીડિયા સાથે વાત કરતા જણાવે છે કે વર્ષોથી ખેતી સાથે જોડાયેલા છે. 21 વર્ષની ઉંમરથી જ ખેતીનું કામ શરૂ કર્યું છે અને હાલ 60 વર્ષની ઉંમર છે. ખેતીકામ સાથે ગૌપાલન પણ કરે છે. વર્ષો પહેલા કંથરાવી ગામમાં પાણીની અછત હોવાથી વાવેતરમાં મુશ્કેલીઓ પડતી હતી, પરંતુ છેલ્લા 10 વર્ષના સમયગાળામાં સુજલામ સુફલામ યોજના આવતા ખેડૂતોને પાણીના સ્તર ઊંચા આવ્યા છે અને ખેતી સરળ બની છે. નરેશભાઈએ આ વર્ષે 8 વીઘામાં 496 જાતના ઘઉંનું વાવેતર કર્યું છે અને 6 વીઘામાં અજમાનું વાવેતર કર્યું છે. ગયા વર્ષે 20 કિલોના 1100 રૂપિયાના ભાવે ઘઉંનું વેચાણ કર્યું હતું અને આ વર્ષે 1100 રૂપિયાથી 1500 રૂપિયા ભાવ આવે તેવી શક્યતા છે. ઘઉંના વાવેતરમાં પ્રતિ વીઘે 30 મણથી 35 મણ સુધીનું ઉત્પાદન લે છે. 10થી 12 હજાર પ્રતિ વીઘા ઘઉંમાં ખર્ચ પડે છે. અજમાના પ્રતિ વીઘા ખર્ચ 5થી 6 હજાર પડે છે. પ્રતિ વીઘે અજમાનું 7થી 8 હજાર મણનું ઉત્પાદન લેતા હોય છે. ગયા વર્ષ પ્રતિ 20 કિલોનો અજમો 4000 રૂપિયાના ભાવે વેચાણ કર્યું હતું. આ વર્ષે આ ભાવ ઉંચકાય તેવી શક્યતા છે. આ વર્ષે ઘઉંનું 3,08,000નું ઉત્પાદન થવાની શક્યતા છે. બીજી બાજુ અજમાની વાત કરીએ તો 6 વીઘા અજમામાંથી 2 લાખ રૂપિયા જેટલું ઉત્પાદન મળે તેવી શક્યતા છે. હવે વાત કરીએ આજના મહત્વના બજાર ભાવની. સાવરકુંડલા યાર્ડમાં લોકવન અને ટુકડા ઘઉંની બમ્પર આવક, સારા રહ્યા ખેડૂતોને ભાવ. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીની આવક થઈ રહી છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. યાર્ડમાં લોકવન અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી, તેમજ યાર્ડમાં ચણાની સારી આવક થઈ હતી અને સારા ભાવ રહ્યા હતા. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ સફેદ અને કાળાનું વાવેતર કરવામાં આવ્યું હતું. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1245 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1358 રૂપિયાથી 1525 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે કપાસની 900 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1040 રૂપિયાથી લઈને 1145 રૂપિયા સુધીનો બોલાયો હતો. અત્રે ખાસ ઉલ્લેખનીય છે કે હોળી પહેલાં જે મગફળીના ભાવ 1200માં 10 રૂપિયા ઓછા જોવા મળતા હતા, તે 1200થી વધારે 45 રૂપિયા જોવા મળી રહ્યા છે, એટલે કે 1245 રૂપિયા ભાવ જોવા મળી રહ્યો છે. એટલે કે મગફળીના ભાવમાં થોડો ઘણો વધારો જોવા મળી રહ્યો છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ધાણાની હરાજી કરવામાં આવી હતી. ધાણાનો ભાવ 1000 રૂપિયાથી 1800 રૂપિયા નોંધાયો હતો. યાર્ડમાં 450 મણની આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં લોકવન ઘઉં અને ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. લોકવન ઘઉંનો ભાવ 435 રૂપિયાથી લઈને 558 રૂપિયા બોલાયો હતો, ત્યારે ટુકડા ઘઉંનો ભાવ 450 રૂપિયાથી લઈને 601 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં 6400 મણ ઘઉંની આવક થઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલનો ભાવ 2500 રૂપિયાથી લઈને 2610 રૂપિયા નોંધાયો હતો. માર્કેટ યાર્ડમાં તલ કાળાનો ભાવ 2550 રૂપિયાથી લઈને 2550 રૂપિયા ભાવ બોલાયો હતો. યાર્ડમાં 30 મણ તલની આવક થઈ હતી. ત્યારબાદ વાત કરીએ સોયાબીનની, તો સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં સોયાબીનનો ભાવ 825થી 874 રૂપિયા બોલાયો હતો. 20 મણ સોયાબીનની આવક થઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ખેડૂતો વિવિધ જણસી લઈને આવી રહ્યા છે, તેમજ ખેડૂતોને સારા ભાવ પણ મળી રહ્યા છે. જોકે છેલ્લા કેટલાક દિવસથી કપાસના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ મગફળીના ભાવમાં હોળી પહેલાંના જે ભાવ હતા અને હોળી પછીના ભાવની સરખામણી કરીએ તો 45 રૂપિયા જેવો વધારો જોવા મળી રહ્યો છે. અને એકંદરે વાત કરીએ તો મગફળીના તેલનો ભાવ પણ ખૂબ વધારે હાલ જોવા મળી રહ્યો છે. આજના દિવસે જ મગફળીના તેલના ભાવમાં પાછો વધારો જોવા મળ્યો છે, તો ચોક્કસપણે મગફળીના ભાવમાં પણ વધારો થાય તેવું લાગી રહ્યું છે. મહુવા માર્કેટિંગ યાર્ડની હવે વાત કરવાની છે. મહુવા માર્કેટ યાર્ડમાં ઘઉંના ભાવમાં તેજી યથાવત છે. ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટ યાર્ડમાં જુદી જુદી 16 જણસીની આવક નોંધાઈ હતી, તેમજ ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. યાર્ડમાં સૌથી વધારે ડુંગળીની આવક નોંધાઈ હતી, તેમજ ડુંગળીના એક મણના ભાવ 377 રૂપિયા સુધીના મળ્યા હતા. ભાવનગરમાં આવેલું મહુવા માર્કેટિંગ યાર્ડ જણસીના વેચાણ માટે સૌથી વિશ્વસનીય સ્થળ બન્યું છે. 4 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડ ખાતે વિવિધ જણસીની આવક નોંધાઈ હતી. મહુવા માર્કેટ યાર્ડ ખાતે એરંડા, જુવાર, બાજરી, સિંગ, ઘઉં, મકાઈ, અડદ, મગ, ધાણા, સોયાબીન, ચણા, સફેદ અને કાળા તલ, તુવેર, લાલ અને સફેદ ડુંગળી અને નાળિયેરની આવક નોંધાઈ હતી. 4 એપ્રિલના રોજ કુલ 16 જણસીઓની આવક મહુવા માર્કેટ યાર્ડમાં નોંધવામાં આવી હતી.
મહુવા માર્કેટ યાર્ડમાં સફેદ ડુંગળીના 1,50,000 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 244 રૂપિયાથી લઈને 290 રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીની ગુણી 14,808ની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ 108 રૂપિયા અને ઊંચા ભાવ 377 રૂપિયા નોંધાયા હતા. 4 એપ્રિલના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં દેશી ચણા નંબર 3ના એક મણના નીચા ભાવ 855 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1111 રૂપિયા સુધી રહ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં ટુકડા ઘઉંની હરાજી કરવામાં આવી હતી. પ્રતિ એક મણના ભાવ 331 રૂપિયાથી લઈને 681 રૂપિયા સુધીના નોંધાયા હતા. આ ઉપરાંત બાજરીની હરાજી કરવામાં આવી હતી. બાજરીના પ્રતિ એક મણના નીચા ભાવ 350 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 540 રૂપિયા સુધીના નોંધાયા હતા. માર્કેટ યાર્ડમાં તલના 2654 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. યાર્ડમાં કપાસના 49 ગાંસડીની આવક થઈ હતી, જેના પ્રતિ એક મણના ભાવ 1132 રૂપિયાથી લઈને 1458 રૂપિયા સુધીના નોંધાયા હતા. યાર્ડમાં લીલા નાળિયેરના 21,155 નંગની આવક થઈ હતી. 100 નંગના નીચા ભાવ 491 રૂપિયા રહ્યા હતા અને ઊંચા ભાવ 1661 રૂપિયા સુધીના નોંધાયા હતા. ત્યારબાદ વાત કરીએ મહેસાણા માર્કેટિંગ યાર્ડની. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડાની આવકમાં વધારો થયો છે. ખેડૂતોને એરંડાના સારા ભાવ મળી રહ્યા છે. મહેસાણા માર્કેટ યાર્ડમાં એરંડાની આવક વધુ થઈ હતી. મહેસાણા યાર્ડમાં 1775 બોરી એરંડાની આવક નોંધાઈ હતી. એરંડાના એક મણના ભાવ 1177 રૂપિયા રહ્યા હતા. તેમજ ખેડૂતોને અન્ય જણસીના ભાવ પણ સારા મળ્યા હતા. મહેસાણા માર્કેટ યાર્ડમાં ખેડૂતો કઠોળ, રાયડો, એરંડા અને રજકા સહિતના પાકો વેચાણ કરતા હોય છે. મહેસાણા મોટાભાગના યાર્ડમાં એરંડાની હરાજી થઈ હતી અને છેલ્લા અઠવાડિયાથી એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. 4 એપ્રિલના રોજ તેના ભાવમાં ઘટાડો નોંધાયો છે. છેલ્લા 2 અઠવાડિયાથી એરંડાનો ભાવ 1000થી લઈને 1160 રૂપિયા જેટલો જોવા મળ્યો છે. આજે ભાવ 1177 નોંધાયા છે. મહેસાણા માર્કેટયાર્ડમાં એરંડાની 1775 બોરીની આવક નોંધાઈ હતી. આજે આવકમાં વધારો નોંધાયો હતો, જેનો નીચો ભાવ રૂપિયા 1100 રૂપિયા અને ઊંચો ભાવ 1170 રૂપિયા પ્રતિમણ બોલાયો હતો. નિકાસના ઘટ તેમજ વાવેતરમાં વધતા એરંડાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. આજે ભાવમાં 20 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. આજે જણસીના સારા ભાવ ખેડૂતોને મળ્યા છે. ગયા મહિનાઓમાં તેના મહત્તમ ભાવ 1250 સુધીના જોવા મળ્યા હતા.
મહેસાણા માર્કેટયાર્ડમાં રાયડાની 307 બોરીની આવક જોવા મળી હતી. રાયડાની આવકમાં આજે ઘટાડો નોંધાયો છે, જેના નીચા ભાવ 850 રૂપિયા અને ઊંચા ભાવ 1130 રૂપિયા પ્રતિમણ જોવા મળ્યા હતા. તેના ભાવમાં 50 રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત 16 બોરીની સુવાની આવક નોંધાઈ હતી. તેના 1311 રૂપિયા ઊંચા ભાવ ખેડૂતોને મળ્યા છે. અજમાની આજે 384 બોરીની આવક નોંધાઈ હતી, જેના ભાવ 3100 રૂપિયા નોંધાયા હતા. તો બીજી તરફ લીંબુના ભાવ આસમાને પહોંચ્યા છે. ખેડૂતો ખુશ થયા છે. સામાન્ય રીતે ઉનાળામાં લીંબુના ભાવ વધતા હોય છે. ચાલુ વર્ષે પણ લીંબુના ભાવમાં વધારો થયો છે. ખેડૂતોને એક કિલોના 100 રૂપિયાથી લઈને 110 રૂપિયા ભાવ મળી રહ્યા છે. જોકે બજારમાં 180 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ઉનાળો બરાબર જામ્યો છે. સૌરાષ્ટ્રમાં ઉનાળાનો સમય શરૂ થયો છે અને ઉનાળાના સમયમાં ઇમ્યુનિટી માટે મોટાભાગના લોકો લીંબુનું સેવન કરતા હોય છે, લીંબુનો ઉપયોગ કરતા હોય છે. આ લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે. ચાલુ વર્ષે ખેડૂતોને 100 રૂપિયાથી 110 રૂપિયા સુધી લીંબુનો પ્રતિ કિલોનો ભાવ મળતા ખેડૂતોમાં ખુશી છે. સાથે જ લીંબુના જાહેર માર્કેટમાં 150થી 180 રૂપિયા સુધીના કિલોના ભાવ બોલાયા છે. ખેડૂત બકુલભાઈ સરવૈયાએ જણાવ્યું હતું કે દર વર્ષે લીંબુના ભાવ ઉનાળાના સમયે ખેડૂતોને 50 રૂપિયાથી 80 રૂપિયા મળે છે. પરંતુ ચાલુ વર્ષે ખેડૂતોને 100થી 110 રૂપિયા સુધી પ્રતિ કિલોએ ભાવ મળી રહ્યા છે, જેથી બાગાયતી પાકનું વાવેતર કરનાર ખેડૂતો ખુશ થયા છે. જ્યારે ખુલ્લા માર્કેટમાં 180 રૂપિયા સુધી લીંબુનો ભાવ બોલાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ઠંડા પીણાની શોપ તેમજ જાહેર માર્ગો ઉપર લીંબુ સોડા, લીંબુ શરબત, લીંબુનો અલગ અલગ રીતે મોટાભાગના લોકો ઉપયોગ કરતા હોય છે અને જેનું સેવન કરતા હોય છે. ઉનાળાના સમયમાં ધગધગતા તાપમાંથી બચવા લીંબુનું વધારે પ્રમાણમાં ઉપયોગ થવાના કારણે, માંગ વધવાના કારણે ભાવમાં વધારો થયો છે. માંગની સામે ઉનાળામાં પુરવઠો ઓછો હોય છે, પાણીની સગવડ ઓછી હોય છે, ત્યારે બાગાયતી પાકમાં લીંબુનું અત્યારે ઉત્પાદન ચોમાસાની સરખામણીએ ઓછું થતું હોવાથી અને માંગ વધુ હોવાથી લીંબુના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ભાવનગરના સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે લીંબુનું ઉત્પાદન ઓછું જોવા મળી રહ્યું છે અને આવક પણ ઓછી મળી રહી છે, જેથી લીંબુનો ભાવ હજુ પણ 200 રૂપિયા સુધી થવાની સંભાવના છે. 2 વર્ષ પહેલાં સૌરાષ્ટ્રમાં વાવાઝોડું આવવાના કારણે અનેક લીંબુના બગીચા જમીનદોસ્ત થયા હતા, જેના કારણે ચાલુ વર્ષે લીંબુનું ઉત્પાદન ઘટ્યું છે અને સાથે જ માંગમાં વધારો હોવાના કારણે લીંબુના ભાવ સતત વધી રહ્યા છે. 15 દિવસ પહેલાં લીંબુનો ભાવ 80 રૂપિયાથી 100 રૂપિયા હતો. હાલ અભાવ 150 રૂપિયા સુધી પહોંચ્યો છે, જેથી લીંબુના ભાવમાં સતત વધારો થયો છે.
તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the kajal suva Gujarati સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the kajal suva YouTube channel. નમસ્કાર.